નલિયાના હાજાપર નજીક ડમ્પર ચાલક ગફલતભરી રીતે વાહન હંકારીને મુંબઈના ભાનુશાલી પરિવાર સામે ધાકધમકી કરી હતી. પથ્થરમારો કરીને ત્રણ જણને ઈજાઓ પહોંચાડવામાં આવતા તેમને સારવાર હેઠળ ભુજ ખસેડવામાં આવ્યા છે. મૂળ અબડાસાના અને મુંબઈ નિવાસી મોહનભાઈ ભાનુશાલીનો પરિવાર રાતા તળાવ ખાતે માતાજીની પેઢી માટે આવ્યો હતો, જેમાંથી બપોર બાદ તેમના સંબંધીઓની મુલાકાત માટે નુંધા તળ ગયા હતા. જ્યાંથી પરત ફરતી વખતે ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ગાડી ચલાવીને આ પરિવારની બંને કાર પર ધસી આવ્યા હતા. તે દરમિયાન ચાલકને અવાજ આપવામાં આવતા ડમ્પર ચાલક હુસેન અલી ઉશ્કેરાઈ ગયો હતો અને પરિવાર સામે અભદ્ર રીતે વર્તાવ કર્યો હતો અને ત્યારબાદ રાતા તળાવ ખાતે સમાધાન માટે આવવાનું જણાવીને ડ્રાઈવર સાથેના અન્ય શખ્સોએ પથ્થરમારો કરીને ભાનુશાલી પરિવારને ઘેરી લઈને માર માર્યો હતો. આ ઘટનામાં ત્રણ જણને ઈજા પહોંચતા ભુજની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. મોહનભાઈ ભાનુશાલીના જણાવ્યા પ્રમાણે દાઉદ હાજી રફીક મામદ, હારૂન જાફર લુહાર, અબ્દુલ મામદ સાંધ, જાકબ ફકીર મામદ હજામ સહિતના શખ્સો દ્વારા હુમલો કરાયો હતો.
ઓલો જે ડમ્પરવાળો ડ્રાઈવર હતો તો ડમ્પર ત્યાં જ મૂકીને બીજા જે ગામમાંથી ત્રણ મોટરસાઇકલોથી બીજા જે પાંચ છ જણા આવ્યા એની સાથે એ પણ આવ્યો અને અમે જ્યાં ઊભા હતા ચેકસ્પોટ ઉપર એનાથી પચાસ સાઠ ફૂટ દૂર ઊભા ગાડી ઊભા રાખીને ત્યાંથી પાછા પથ્થરો એ લોકોએ ચાલુ કરી દીધા. અને અહીંયા અમને જેણે કીધું કે આપણે એને પૂછીને પછી સેટલમેન્ટ કરી નાખશું, જે સરપંચે એણે જ ઇશારો કર્યો કે શું થયું, પાછળથી એ લોકો જે બાંબુ લઈને ઊભા હતા એ જે મેળામાં આવ્યા હતા એ લોકો અને સામેવાળા અમને એકદમ ઘેરી વચ્ચે અમને એકદમ ઘેરીને માર માર્યો. અમારા બૈરાઓ બૂમાબૂમ કરી ગાડીમાંથી બહાર નીકળતા હતા, એમને પણ પથરાઓનો હુલ બતાવી ડરાવીને એને પાછો અંદર મૂક્યો અને અમારા બૈરાઓને ગાળો આપી એ લોકોએ. અમને કાલે બહુ સતાવ્યું છે એ લોકોએ અને અમને બહુ જ માર માર્યો છે. દાઉ હાજી રફીક મહમદ મુદાદળ સ્કોર્પિયો જેની હતી અને જે સરપંચ કહેવાય છે એ હતો, અને બીજો હુસેન અલીશા જે ડમ્પરનો ડ્રાઈવર છે, અને હારૂફ જાફર લોહાર એ બાલાચોડ મોટીનો છે, ને અબ્દલ મહમદ સાળ એ નુંધાતળનો છે. બીજું ઝાકા ફકીર મહમદ હજામ એ પણ નુંધાતળનો છે. અમને આટલા નામ જે આવ્યા છે, બાકી એમ એમાં પાછી પાંચ સાત જણા હતા એમના અમને અમારી પાસે નામ નથી, બધા બાર તેર જણ બાર તેર ચૌદ જણ જેવા હતા.